હોળી ધૂળેટીના તહેવાર ટાણે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે મોટી કાર્યવાહી કરી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં શાહીબાગ ખાતે આવેલ ફોરેન પોસ્ટ ઓફિસમાં શંકાસ્પદ કુરિયર પહોંચ્યા હોવાની અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળી હતી, જેથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે અહીં રેડ કરી તપાસ કરતા કુરિયરમાં રમકડાની આડમાં સંતાડેલું ત્રણ પોઈન્ટ પિસ્તાળીસ કરોડનું ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સનો જથ્થો થાઇલેન્ડ, કેનેડા અને યુએસએ જેવા દેશોમાંથી ઓર્ડર કરવામાં આવ્યો હોવાની આશંકાને પગલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સીજી રોડ પરની એક ઓફિસમાં એસીબીની ટીમે છટકું ગોઠવી એફએસએસએઆઈના જોઈન્ટ ડાયરેક્ટરને લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા, જેમાં શહેરમાં કન્સલ્ટન્સીનું કામ કરતા વ્યક્તિએ પોતાના ક્લાયન્ટનું ફૂડ સેફ્ટીનું લાયસન્સ મેળવવા Food Safety and Standard Authority of ઇન્ડિયામાં ઓનલાઈન અરજી કરી હતી, જેથી જોઈન્ટ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા રાજેન્દ્ર મહાવદિયાએ લાયસન્સ આપવા માટે પચીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે તેમની ઓફિસ ખાતે જ છટકું ગોઠવી રાજેન્દ્રભાઈને રૂપિયા પચીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા. દાણીલીમડા વિસ્તારમાં ડીસીપી ઝોન સિક્સના સ્કોડ દ્વારા ગેરકાયદે કોલ સેન્ટર પર દરોડા પાડી તેત્રીસ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને કેસની તપાસ માટે ખાનગી સાયબર એક્સપર્ટની મદદ લેવામાં આવી હતી, પરંતુ આ સાયબર એક્સપર્ટે મોબાઈલની ચકાસણીના નામે એક મોબાઈલમાં આવેલા બિનાન્સ ટ્રેડિંગ એકાઉન્ટમાં રહેલા એકતાળીસ લાખની કિંમતના ક્રિપ્ટોને પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. જોકે કોલ સેન્ટરના આરોપીએ તેના ક્રિપ્ટોની ચોરી અંગે પોલીસને જાણ કરતા પોલીસે તપાસ શરૂ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. ત્યારે આ અંગે મણિનગર પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે.